નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજના જામપુર ગામનો યુવાન એસઆરપીએફ ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા ભવ્ય સ્વાગત સન્માન કરાયું. કાંકરેજ તાલુકાના મોટા જામપુર ખાતે તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એવા નાનકડા ગામમાંથી આવતો નાના ખેડૂત પરિવારનો દીકરો નવ યુવાન પ્રકાશજી પારજીજી ઠાકોરે એસઆરપીએફ જીઆર અગિયાર વાવ સુરતમાં આઠ માસની પોલીસ તાલીમ પૂર્ણ કરી એસઆરપીએફ જોઈન કરીને માદરે વતન પધારતા ગામ લોકોએ પોતાના ઘેર સુધી ડીજેના તાલે રાષ્ટ્રગાન સાથે રેલી યોજી હતી. ત્યારબાદ જોગમાયાના મંદિરે શીશ નમાવીને આશીર્વાદ મેળવ્યા હતા અને બાદમાં ઘેર આવતાની સાથે પરિવાર દ્વારા સામૈયા સાથે વીર તિલક કરાયું. એસઆરપીએફ જવાન પ્રકાશજી ઠાકોરે એસઆરપીએફ ટ્રેનિંગ પૂર્ણ કરીને દેશનું તેમજ ગામ સમાજનું ગૌરવ વધારેલ અને દેશ સેવામાં જોડાઈને પોતાના માદરે વતન પરત ફરતા ગ્રામજનો, સ્નેહીઓ, શાળા પરિવાર, સામાજિક અને રાજકીય આગેવાનો, પરિવારજનો ઠાકોર રાઠોડ કચરાજી જેઠાજી રાઠોડ, પારજીજી કચરાજી રાઠોડ, વાસ સરપંચ રંગોજી રાઠોડ, ગેનાજી ભરત, લખમણભાઈ, શિવાજી, અજીતજી, જયંતિજી, ધુડાજી, ચંપુજી, વેલાજી, કાનજીજી, દિલુજી, પ્રહલાદજી, જકુજી, વિક્રમજી સહિત સૌ લોકો દ્વારા ઉમળકાભેર ફુલહાર, શાલ, વિવિધ મોમેન્ટો આપીને સન્માનિત કરી અભિનંદન આપ્યા હતા. એસઆરપી જવાન પ્રકાશજી ઠાકોરે પધારેલ દરેક લોકોનું અભિવાદન ઝીલી સૌનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો અને પધારેલ ગામ લોકો તેમજ મહેમાનોએ ભોજન ગ્રહણ કર્યું.